ફૂલો અને અત્તરોની નગરી પાલનપુરમાં ખાડા રાજ જોવા મળી રહ્યું છે. ચૂંટાયેલા સભ્યો અને કોન્ટ્રાક્ટરો વચ્ચે સગાવાદ અને મિલીભગતના આક્ષેપો સામે આવ્યા છે. પાલનપુર નગરપાલિકા હદ વિસ્તારમાં જાહેર રોડ પર વરસાદી પાણીના લીધે ઠેર ઠેર ખાડા પડ્યા હોવાથી તે પૂરવા માટે લગભગ એક કરોડ રૂપિયા જેટલા નાણાંની ફાળવણી કરવામાં આવી છે. તેમ છતાં શાસકો અને કોન્ટ્રાક્ટરો વચ્ચે મિલીભગત, સગાવાદ અને અમુક સભ્યો વચ્ચેની હુંસાતુસી હોવાના લીધે યોગ્ય રીતે કામો ન થતા હોવાના આક્ષેપો કરતા નગરપાલિકા વિરોધ પક્ષના સદસ્ય અંકિતા ઠાકોરે પોતાના નિવેદનમાં ખાસ જણાવ્યું છે કે.
ફૂલો અને અત્તરોની નગરી તરીકે પ્રખ્યાત એવી પાલનપુર નગરી આજે પ્રજામાં ખાડાની નગરી તરીકે પ્રખ્યાત થઈ રહી છે, કારણ કે નગરપાલિકાના જે સદસ્યો છે તેઓ ઘોર નિદ્રામાં હોવાનું પ્રજામાં આક્ષેપ થઈ રહ્યો છે. તો આ બાબતે કોંગ્રેસના નગરપાલિકા સદસ્ય અંકિતા ઠાકોર શું કહેવા માગે માગે છે, આપણે એમની પાસેથી જાણીશું. અંકિતાબેન, પાલનપુરની જે આ નગરી છે એ વર્ષોથી ફૂલો અને અત્તરોની નગરી તરીકે પ્રખ્યાત હતી, પરંતુ હાલમાં આ નગરીને તમે શાનું બિરુદ આપવા માગો છો?
અત્યારે તો નવાબ સાહેબના ટાઈમમાં સાંભળેલું હતું કે ફૂલોની કહેવાતી અત્તરોની નગરી. જ્યારથી આ ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે ત્યારથી ગટરોની, ખાડાઓની, ભૂંડોની અને ગંદકીના ગરકાવવાળી નગરી થઈ ગઈ છે. આજે શ્રાવણ મહિનો એટલે આપણા હિન્દુત્વ માટે પવિત્ર કહેવાતો હોય. આજે ઘણા સમયથી કીર્તિસ્તંભવાળો રોડ તમે જોઈ લો, ત્યાં ખાડા ખાડા, એક એક રોડમાં તમને પચાસથી સો ખાડા મળી રહે. આજે તમે ભાદરવી મેળો ચાલુ થઈ રહ્યો છે, મોટા મોટા લોકોએ હોર્ડિંગ્સ માર્યા છે જય અંબે, પણ ત્યાં હાઉસિંગ બોર્ડવાળો રોડ હોય, બીજેશ્વર કોલોની, દિલ્હી ગેટ, આજે ગોળાઈ મેન કહેવાતી ત્યાં મોટે મોટા ખાડા અને ગંદકી તો ચારે બાજુએ આરામ મૂકી છે કે જ્યાં દેખો ત્યાં ખાડા, ગંદકી, ગટરો ઉભરાવી. મોટી મોટા ટેન્ડરો પાડવા છે સફાઈના નામે હોય, ખાડાઓ કરોડોના પૂરવા છે, પણ જ્યારે સીએમ આવતા હોય ત્યારે રાતોરાત ડામર રોડ બની જાય છે. આજે હિન્દુનું આસ્થા કહેવાય અંબાજી, આજે હજારોની સંખ્યામાં પાલનપુરથી શહેરથી ચાલીને લોકો જાય છે, પણ પાલનપુર શહેરની એક એવી છાપ લઈને જાય છે કે પાલનપુર એટલે ગંદકી, ખાડારાજ અને ગરકાવ. ખાલી મોટી મોટી વાતો ચોપડે જ દેખાય છે. છેલ્લા દસ વર્ષથી આ ચોપડે ખાડા પૂરવા, ચોપડે રોડ બનાવવા, પણ પાલનપુર શહેરની પ્રજાને તો ત્રાસ આપે જ છે, પણ માઈ ભક્તો જે જાય છે અંબાજી એમને પણ આ ભોગ ભોગવવું પડે છે.